જય માતાજી, બધા કેમ છો? મજામાં? તો આજે આપણે બનાવવાની છે chikki સિંગદાણાની બે ફાડાવાળી. જૂના દાણા સિંગદાણા આપણે લઈ લીધા છે. હવે લઈ લીધા દેશી ગોળ અને તેલ. તો પહેલાં આપણે જઈશું કઢાઈ ઉપર મૂકી દઈશું ચૂલા ઉપર. સિંગદાણા નાખી દઈશું કઢાઈમાં. ફોતરી ઉતરે ત્યાં સુધી શેકશું આપણે એને અને હલાવતા જ રહીશું. દાણા આપણે શેકાવા લાગ્યા છે, એ થોડાક શેકશું. દાણા આપણે શેકાઈ ગયા. જો આ રીતના આપણે ચેક કરી લઈએ દાણાને, ફોતરી ઉતરી જાય એટલે આપણે ઉતારીશું નીચે. એટલે શેકાવા દીધા આપણે. અવાજ પણ આવવા માંડ્યો. દાણાને આપણે કોથળો લીધો, કોથળા ઉપર નાખી દઈશું બધા. તો દાણાને આપણે કોથળાથી મસરી નાખશું. આ રીતના મહરવાટી બધી ફોતરી આપણે ઉતરી જશે આસાનીથી. તો આ રીતના બધા દાણાને આપણે મસરી લેશું. દાણાને આપણે ફોતરી ઉતારી નાખીશું બધી. સાફ કરવાના છે, દાણાને સાફ કરી નાખી પહેલાં. આપણે સાફ થઈ ગયા છે બરોબર કમ્પ્લીટ. હવે આપણે ગોળ સુધાર લઈએ. ગોળ આપણે દેશી લીધો છે, ગોળને પહેલાં સુધાર લઈશું. કઢાઈને આપણે મૂકી દઈશું ચૂલા ઉપર. બધું આપણું ચાલુ જ છે. ગોળ પણ આપણો સુધારાઈ ગયો છે. ગોળના વજનમાં લીધો છે કિલો એક. કિલો એક સિંગદાણા સામે કિલો એક ગોળ લીધો છે આપણે. ઓછા વધુ આપણે કરી શકીએ. એમાં નાખી દઈશું થોડુંક આપણે તેલ ગોળ ભેગી. બરોબર આપણે ગોળનો પાક લઈશું. એક જ હરખો સુધારો એટલે વાંધો નહીં આવે આપણે. ગોળ આપણો ઓગળી ગયો છે. પાક આવવા દઈશું બરોબર. પાકને આપણે ચેક કરી લઈએ આવ્યો છે કે નહીં. આપણે જોઈ લઈએ. પાક આપણો આવી ગયો છે. ઉતારી લઈશું કઢાઈ નીચે. દાણા બધા આપણે ઉમેરી દઈશું. બરાબર મિક્સ કરી નાખી. પેલા પ્લેટફોર્મ ઉપર આપણે તેલ લગાવી દઈશું, પછી પાથરશું, જેથી કરીને ચોટે નહીં એટલા માટે. તો આપણે ચીક્કીને પ્લેટફોર્મ ઉપર પાથરી દઈશું બધી.
તો આસ્તે આસ્તે આપણે ચીકીને ફેલાતા જઈશું. ગરમ ગરમ બધી ઠંડી જાય, પડી જાય પછી નહીં ફેલાય. આપણે ગરમ ગરમ જઈને ફેલાતા જઈએ. તો આપણે કોથળી લઈ લીધી છે પ્લાસ્ટિકની, એકદમ જાડી એવી. માથે તેલ લગાવી દીધું છે, માથે રાખી દઈશું જેથી કરીને ચીપકે નહીં. આપણે વણાય સારી. આપણે વેલણ મદદથી વણી લેશું. આપણે વણી નાખી થોડીક અને ઉથલાવાની ફેરથી આ રીતના આસ્તે આસ્તે બધી ખોલી કરી નાખશું. બંને બાજુથી વણી એટલે સારી વણાય, વણાય સારી. આપણે વણી લઈએ, ફરી પાછા આને ફેરવી નાખશું, હજી એકવાર વણશું. આપણી આવડી મોટી વણી નાખી છે કમ્પ્લેટ વેલણથી. કાપાને આપણે નિશાન કરી દઈ, કાપા ખાલી ત્યારે પાડી દઈશું આ રીતના, જેથી કરીને કાસાની રહે એટલા માટે, સુકાઈ ડાયરેક્ટ અફરીને રીતમાં આવી જાય એટલા માટે. chikki આપણે કમ્પ્લીટ બનીને થઈ ગઈ છે તૈયાર. કાપા પણ આપી દીધા છે. આ રીતની આપણે chikki બની છે, તમે જોઈ શકો છો. આપણે કડક એકદમ બનાવી છે, બે પછી બે ફાડા થઈ જાય. ચીકીની recipe આજની તમને સારી લાગી હોય લાઈક શેર કરવાનું ભૂલતા નહીં અને આ ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ પણ કરી દેજો.